પાસની સુવિધા ઓનલાઈન પણ કરાવવામાં આવી હોવાનું જણાવ્યું હતું વેકેશન ખુલે એટલે વિદ્યાર્થીઓ પાસ કાઢવા એસટી ડેપો ખાતે ભારે ઘસારો રહેતો હોય અને બે કે ત્રણ દિવસ સુધી વિદ્યાર્થીઓને અગવડ પડતી હોવાના અહેવાલ મળતા હોય છે પરંતુ ડબોએ એસટી ડેપોમાં હાલ વેકેશન ખુલ્યા બાદ વિદ્યાર્થીઓને સરળતાથી પાસ કાઢી આપવામાં આવતા હોવાનું ડેપો મેનેજર મલિક દ્વારા જણાવ્યું હતું

પાસની બારીની ઉપર કોઈપણ જાતની લાઈન નથી બરાબર છે અને મેં વિદ્યાર્થીઓને વિદ્યાર્થી વિદ્યાર્થીઓના એની અંદર મેં ત્રણ કાઉન્ટર ચાલુ કરેલા છે એ લેડીઝ વિદ્યાર્થીની તેમજ જેન્ટ્સ વિદ્યાર્થીઓ તેમના બંનેના પાસ કાઢવા માટે ત્રણ કાઉન્ટર ચાલુ કરેલા છે અને હાલમાં પણ હમણાં પણ લા મારી પાસની કાઉન્ટર ઉપર કોઈ પણ જાતની લાઈન નથી એ સરળ રીતે પાસ નીકળે જ છે તેમજ અમારે ઈ પાસ હોય તો સ્કૂલની અંદર જઈને પણ અમે વિદ્યાર્થીઓને સમજ આપેલી છે કે તમારે ઈ પાસ કઢાવો વિદ્યાર્થી પાસ કઢાવવા હોય તો કઢાવી શકો છો જેથી કરી તમારે ડેપો લેવલના ધક્કા ખાવા ના પડે અને ઈ પાસ તમારો નીકળી શકે કેટલા સ્ટુડન્ટ રોજ પાસ અરે લગભગ સાહેબ અમારી ગણતરી મુજબ તો હમણાં તો ઓછું થઈ ગયેલું છે મોટાભાગના સ્ટુડન્ટોના પાસ નીકળી જ ગયેલા છે તેમ છતાં તો પણ અમારા સોની આસપાસનો સ્ટુડન્ટ થાય જ છે રોજના રોજ